લખતર પોલીસ દ્વારા ચાર ગામમાં રેડ કરતા વીસ જુગારીઓ ઝડપાયા. લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળતા જમ્મર, કળમ, વડલા અને ઓળખ ગામે કરવામાં આવી હતી રેડ. લખતર પોલીસ ચાર ગામોમાં રેડ કરતા વીસ જુગારીઓને તીન પત્તીના જુગાર રમતા ઝડપી પાડ્યા. લખતર પોલીસ દ્વારા કળમ ગામે ચામુંડા માતાજીના મંદિર પાસે જાહેરમાં જુગાર રમતા, જમર ગામે શેરીમાં જુગાર રમતા તેમજ ઓળખ ગામે જાહેર રસ્તા ઉપર ને વડલા ગામે ખોડિયાર માતાના ખુશો વાસની અંદર ખોડિયાર માતાજીના મંદિર પાસે, શક્તિમાના માતાજીના મંદિર પાસે શેરી ચોકમાં જુગાર રમતાની બાતમીના આધારે પોલીસ દ્વારા ચારે ગામમાં રેડ કરવામાં આવી હતી, જે જુગારીઓને પકડી પાડી લખતર પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. લખતર પોલીસ દ્વારા નાના નાના જુગારો પકડી કેસ કરી મોટા જુગારના અડ્ડાઓને છારવતા હોવાનું આવ્યું લોકમુખે ચર્ચાયું. લખતર શહેર શ્રાવણીય જુગારો જામ્યો છે. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ જુગાર રમવાની લતવાળા જુગાર રમવાની શરૂઆત કરે છે, ત્યારે શ્રાવણ મહિનામાં લખતર શહેર તેમજ ગ્રામ્યમાં જુગાર રમતા હોય છે, ત્યારે આજરોજ લખતર પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ચાર ગામોની બાતમીના આધારે કરવામાં આવી હતી રેડ, જેમાં ઓળખ ગામમાં જાહેરમાં જુગાર રમતા જયંતિભાઈ માવજીભાઈ બાવળિયા ઉંમર વર્ષ અઠ્યાવીસ, ઈસાભાઈ મોતીભાઈ રાઠોડ ઉંમર વર્ષ ચાલીસ, કાનજીભાઈ શંકરભાઈ બાવળિયા ઉંમર વર્ષ પિસ્તાલીસ, ચંદુભાઈ ધીરુભાઈ કમેજડિયા ઉંમર વર્ષ ચોત્રીસ તેમજ જમર ગામેથી શેરીમાં જુગાર રમતા ત્રણ ઈસમોને, જેમાં વાહણભાઈ લખમણભાઈ સરવાળિયા ઉંમર વર્ષ એકાવન, ચંદુભાઈ કાનજીભાઈ ઓગણિયા ઉંમર વર્ષ ચાલીસ, રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ભીખાભાઈ વાઘેલા ઉંમર વર્ષ એકતાલીસ. કળમ ગામથી લખતર પોલીસ દ્વારા છ જુગારીઓને રેડ દરમિયાન ઝડપી પાડ્યા હતા, જેમાં વિનોદભાઈ સવજીભાઈ મકવાણા ઉંમર વર્ષ ત્રીસ, દલપતભાઈ ધરમસિંહભાઈ મકવાણા ઉંમર વર્ષ ત્રીસ, ધરમસિંહભાઈ હરજીભાઈ મકવાણા ઉંમર વર્ષ પચાસ, બાબુભાઈ લખમણભાઈ ઉંમર વર્ષ સાઠ, દિનેશભાઈ રેવાભાઈ મકવાણા ઉંમર વર્ષ પાંત્રીસ, રમેશભાઈ ગોવિંદભાઈ પરમાર ઉંમર વર્ષ ચાલીસ અને વડલા ગામેથી ખોડિયાર માતાજી, ખોડિયાર માના અને શક્તિમાના શેરીમાં શેરીના ચોકમાં રમતા જુગારીઓ, જેમાં સંતરામભાઈ ભાઈલાલભાઈ કોળતરિયા ઉંમર વર્ષ એકવીસ, ચમનભાઈ હીરાભાઈ માનકોલિયા ઉંમર વર્ષ પાંત્રીસ, ધીરુભાઈ રસિકભાઈ માનકોલિયા ઉંમર વર્ષ ઓગણત્રીસ, દલસુખભાઈ ઉર્ફે દકાભાઈ દાનાભાઈ ભાંભરિયા ઉંમર વર્ષ છેતાલીસ, સંગ્રામભાઈ ઓધાભાઈ ભાંભરિયા ઉંમર વર્ષ ચાલીસ, મેલાભાઈ દેવજીભાઈ ભાંભરિયા ઉંમર વર્ષ ત્રેવીસ, કમલેશભાઈ જનકભાઈ ભાંભરિયા ઉંમર વર્ષ પચીસ ઝડપી પાડવામાં આવ્યા હતા. લખતર પોલીસ દ્વારા જમર અને ઓળખ કળમ ગામેથી કુલ વીસ જુગારીઓ ઝડપી પાડી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવી જુગાર અટેક મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે જોવું રહ્યું કે લખતર પોલીસ દ્વારા માત્ર નાના નાના જુગારો ના ત્યાં રે- રેડ કરી માત્ર કેસ કરવા દેખાડવા માટે કાર્યવાહી કરતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે લખતર શહેર તેમજ ગ્રામ્યમાં મોટી મોટા મોટા જુગારના અડ્ડાઓ હોય તેવું સૂત્રો પાસેથી જાણવા મળતા લખતર પોલીસ દ્વારા માત્ર નાના જુગારના જુગારના ગુના પકડી અને મોટા જુગારીઓના અડ્ડાઓને છાવરતા હોવું તેવું લાગી રહ્યું છે.